પેલા કાલ પૈસા આલી આવ્યો અને પેલાના બાકી છે રોમનના તે ના કીધું મોકલાય હે ટીનીઓ લઈને જશે.
બાપા, તમારા માટે ચા મેલું?
હો હો બેટા, હો મેલ ગુંટો થોડો. અને હું કઉ છું, અમે તો કહું પેલી રક્ષાબંધન આવે હ તે જવાનું હશે કહું.
હા બાપા, પણ
ના ના, તું ત્યાં ચિંતા ના કરે, પૈસા પૈસા જરૂર હતું તો મને કે. અને જો ખબર, તું તાર બે ત્રણ દાર રે, તું તાર બે ત્રણ દાર રહીને આય અને અમે તો થોડું કાચું પાચું વધીને ખાઈ લઈશું.
પૈસા. હા, પણ
મારે જો હું તો તને સોરી ગણું કે બાયરી ગણું, મારે સોરી છે નહીં.
તમારી વાત સાચી બાપા, પણ તમારા છોકરા તો મને શું જવા જ દે છે.
એ તો છોકરો તો બોલ્યા કરે. તું તાર જજે શાંતિ રહીને આજે બે ત્રણ દાડા તું તાર.
આ લગ્નના કેટલા વરસ થયા, બસ એ પૈણી નવી નવી આવી હતી, એક દાડા લઈ જાય લઈ જાય જોડે, પછી તો બાપડા મારા ભાઈને તો રાખડી બાંધવા જવા દે મને.
ના ના, જવું તો પડે ને. બાર રોજ રોજ તો તહેવાર આવે, બાર મહિને એક દાડો તહેવાર આવે છે આવો.
કે તમે પણ એ તો નહીં સમજતા ને તમે કહેજો કઈ હો ને.
હા એટલે આબા દે આવશે ને હમણાં હાલ જ, એ તો કઉ છું હું.
હા
તું તારે પૈસા પૈસાની જરૂર પડે ને તો ના હાલે ને તો મને કહેજે, હું હાલે હો ને. પણ તું તાર ત્રણ દાડા રહીને આય શાંતિથી.
હા બાપા, હા હા
તહેવાર દાડ તો જવું જ પડે ને. આપણા ઘેર સોરી ના આવે, બાર મહિને નહીં આવતી. એમાં હું તું તાર જજે, ચિંતા કરતી નહીં.
હા વાંધો નહીં હો બાપા.
હા હા, થોડું ગુંટો ચા મિલ.
લો તાર હું ચા મેલું તમારા માટે.
હાલ લે પૈસા.
તે શું કહેતા હતા કોઈ
કોઈ ને કોઈ કપાસ શેરી જજો.
ભાઈ? અને કે પેલી મોનની શેરોમણ બધી પતી જઈ કીધું ને,
તમે ચા પીશો?
પતિ હાલવાના છે હજુ હજાર એવા.
હોભરો, તમે ચા પીશો?
હા, માર તો નહીં પી કોઈ તાને.
હમણાં હવાર તો પીધી લાગે.
હાલ જ હમણાં જ પીધી હે તાને.
તમે કોના બાકી પૈસા કે?
હવે કોઈના બાકી રહ્યા નહીં તાને.
અને હું કઉ છું ખબર મારી વાત, આમાં રક્ષાબંધન આવે બરોબર, ત્યાં બહાર મોકલવા જવાનું છે ને.
હા હા, એને ચોય જવાન નહીં. હું વારે ઘરે વારે ઘરે કોઈ પેલું એ છે તાને પૈસા હોય પોકી નહીં વળતા ને
ચમ તને ખબર ના પડે લે, બાર મહિને એક દાડો તહેવાર આવે છે.
બાપા. કશી તમને ખબર નહીં પડતી તાન. વારે ઘરે વારે ઘરે હજાર પંદરસો હજાર પંદરસો તાને ચોય લાવવાના
એ તો લે આપણે સોરી નહીં એટલે આપણને કઈ ખબર નહીં પડતી. જેને સોરી નહીં એને પૂછ્યા,
તાને.
પણ હું કહું એવું હોય તો આપણે બે ભેગા થઈ જશું અને રાખડી બાંધીને આવતા રહીશું, બસ નહીં રોકાવ હું તો કણ.
બે જણ હંકાત જજો.
કશું બાપા જવાન નહીં. જો આ હું એક દારો જવાન નહીં તાના.
પણ આવું ના હોય લે, પણ જવું તો પડે. બાર મહિના એક દાડો તહેવાર આવે.
તે આવે બધું
શું આવે?
માર ભાઈ
હરખું જ છે બારે મહિના ત્રણસો બોસઠ દારા
તું
માર ભાઈ
તાના.
તો મોને જ નહીં કશું મારું તો ખબરતો જ.
કશું મોનું નહીં. તું જા ઘરમાં તાના. આ આઈ ગયો કે
માર ભાઈ પણ દર વર્ષે બાપડો રાહ જોઈને બેઠો, હું એક ને એક બુનું એની, અને હું બાંધવા નહીં જાઉં કોણ બાંધશે એને?
બેટા તું તાર જજે, રોય નહીં.
એ નહીં તાર માસીની તાના વધી નાખશી, મોકલાઈ દેજો અહીંથી.
તું બહુ બોલ બોલ ના કરે બાયરીને.
એસટી જાય હે પેલી હવા બારની, એમાં મોકલાઈ દેજે પેલું ફૂમતું લાઈન.
હવે મોટું મોકલાઈ દે આતું છે એમ મોટું.
તાના બાબા તમે તો કશી ખબર પડતી નહીં એક તો. તાના અત્યારે મોંઘવારી કેટલી થઈ જઈ હે.
મોંઘવારી તો થાય, એમાં હું થઈ ગયું?
તાના હવે જાય એટલે હજાર પંદરસો બે હજાર રૂપિયા ખર્ચો થાય બાપા. તાના એક તો તાને કપા મેં હરખાઈ આવી નહીં ઉનાવારામાં પાછા ખર્ચો કરવા બેઠા છો.
એટલે ખર્ચો તો થાય પણ બાર મહિને એક દાડો તો જવા દેવી પડે.
હારું, પણ તમે બાપા જોડે મગજમારી ના કરશો બસ. હું નહીં જાઉં, હું દર વર્ષે જેમ મોકલાવું ને એમ મોકલાઈ દે બસ.
મોકલાઈ દેવા આ વખતે મોકલાઈ જ દેવાની હતા.
ગયરો થી હૈરો થયા કશું સમજતો જ નહીં મારું.
હાર
એના બાપાને કીધું વાપરતો જ નહીં.
બાપા રેવા દો કે ખોટું તમને જેમ ફાવે એમ બોલો.
તો સમજ્યા જ છીએ આમાં અત્યાર સુધી સમજ્યા છે મન નતા ને અત્યારે
ચપ ચપ
હારું, પણ મન
બંગલો બોધ્યો હોય.
હારામાં બંધ કર જાહેર.
લે ચા બનાય. તાને
બેટા ચા બનાવ્યો?
હમણાં તો ના પાડતા હતા.
આ તમારે કજ્જા વાપરી પીવી પડે છે. તાને
હરમ જો કોઈનું વપરાતો ના ના મોટો થઈ હૈરો થયો. બાર મહિના એક દાડ તહેવાર આવે પેલી બારી જવાનું, સોરી ગણું કે બારી ગણું, મારે તો એક ને એક છે, જવા દેતો હતો.
આમ બંધ થઈ જાઓ કોક પછી તાના તાકર તીનના મોઢે છે હવાર હવારમાં
જો જો મારે તો કશું કહેવું જ નહીં મને તો વપરાતા ના આપણું તો.
કશું વાપરવું નહીં, નહીં જવા દેવાની. તાના.
તો અહીં આવો દિવસ જન્મ્યો મારા પાછું.
હા, છોકરાને કીધું કે ભાઈ ચૂલો અંદર લઈ ગયો હોય તો પોણી બોણી મેલું હોય તો કોમમાં આવે. એક બાજુ ખીચડી થાય ને એક બાજુ પોણી બોણી થાય, એક બાજુ રોટલા બોટલા કરવા તો થાય. તો ચિંટુડા મારે તો બેટા, અરે આમાં સોરી અસર કીધું નતું કે ચૂલો તું જો આ પલાળી દીધો ને ચોમાહાનું,
બાપા પણ વરસાદ આવ્યો પલળી ગયો, ટોકર મિલવાનું ભૂલી ગયો હું.
કશો વાંધો નહીં.
હું ઘરમાં તારીખ જોતો હતો,
હારો વાંધો નહીં, પલળી ગયો તો પલળી ગયો, કશો વાંધો નહીં. અને ઘરમાં કરતો તો
તારીખ જોતો હતો કેલેન્ડરમાં.
ચા
ઓ રક્ષાબંધન ક્યાં ના
અરે હા ઓરે નહીં બેટા,
બાપા ઠેઠ બાના થઈ રક્ષાબંધન તો કહું આ વખત બુન આવશે કે નહીં આવે?
ઓહો હવે તો હમણાં દસ વર્ષ જેવો થઈ ગયો, પણ હજુ એક વખત પગ નહીં મેલ્યો, કઈ રક્ષાબંધન પગે નહીં મેલ્યો.
બાબા હું પાંચમામાં તો ત્યાં રાખડી બંધીને જઈએ જઈ આમાં ઠેઠમાં કોલેજમાં આવી ગયો તો હજુ નહીં આવી બુન.
તે હું કહું ના હોય તો ફોન બોન તો કર જમીને. સોરી સ્વયં ખેમ તો છે ને સમાચાર તો નહીં લેતી, પણ આપણે તો ફોન કરીએ તો ફોન નહીં કરતી. કોઈ દારો દુઃખ કોઈ તાવ તરી હોય તો નહીં આવવાનું, કોઈ દારો દુઃખમાં ભાગે નહીં લેવાનું કે ભાઈ ચેવું મારા બાપુ જીવી છે કે મરી જાય, કોઈ દારો કીધું જ નહીં. એ તો સમાચાર, પણ આપણે તો ફોન કર.
તમે બાબા કહેતા નહીં બુનને કોઈ ફોન કરી
પણ હું કહું બેટા કે હું
ખબર લેવા આવ તે તો હું ફોન કર તે પોપટજી ના પાડતા હતા કે મારો કોમ છે નોકરી હું કે કે કાલ આય કાલ આય પમદાર આય એવું કરી ફોન કરું એટલે હું કહું બાપુ મોદા પાય ખબર લેવા આય
ફોન કર, હા ફોન કર, ફોન કર, હા ફોન કર તો હું કહી કે એ તો બાપો મરી જાય એવું જ લાગતું છે બુન નતો.
એવું જ હે.
હાલો પોપટજી બોલો.
હા બોલો બોલો.
હા લે મારા બાપા પોપટજી.
જય શ્રી કૃષ્ણ જમાઈ.
જય શ્રી કૃષ્ણ.
બોલો, તબિયત કેવી તમારી?
તબિયત તો ઘૂઘરા જેવી.
હા, અને તમારા બાપા નહીં?
એ કમ્પ્લીટ.
હા, અને મારે શું કર, મારે બીના
એ બધો ઘેર.
તો ગયા ને તમે?
આમ હું ખેતરમાં આવ્યો છું.
એવું હતું તે હું કહેતો હતો કે આપણો તહેવાર આવે હ આ રક્ષાબંધન નો, એટલે બીના આબાની?
ઓવા. હા આવે હન. ઓવા.
હા,
ના કોમ ઘણું છે એટલે નહીં આવે.
ચમ
આ કપા બપા વાયા છે ને હમણાં એટલે નહીં આવે.
એવું? પણ જમાઈ આ તમે તો કેટલા વર્ષ થયા, કોઈ તો મોકલી પણ આ વાર તહેવાર મોજું હાદું તો જોવો તમે, એ દાર તો મોકલો એમ કેવું હતું.
કપા પલ્લી જ હોય મારે. પણ કોમ ના કોમ હોય ચો આઈએ, ચો નવરાશી આઈએ તે.
એમ નહીં કેવું, પણ તહેવારના દાડા તો ઉભો ઉભો મોકલી છે તમે, તાર રાખડી બોધીને તમે તમે પાછી મોકલી દેશું.
પણ આઈએ એટલે બે દા ત્રણ દા થાય ના કહું કોમ બોમ પતાય એટલે જઈએ હે.
પણ એમાં તો બે હું તમને કીધું કે સવારે આવીને હું હજી તમે તારે ચા પીને નીકળી જજો, આપણે ખાવાય નહીં રહું.
આ કપા વાયા છે વધારે એટલે હાલ મેર આવે એવો નહીં.
હવે એવું જમાઈ ના હોય, કોમ તો બધાને કોમ તો હોય જ, ચમ ના હોય તો
તાના હાલ મેર નહીં આવ્યો આવ્યો નહીં.
ચમ નહીં આવે એવું? એટલે
હાલ આ કપા બપા ઘણા કર્યા છે.
તો એવું ના હોય પછી
તાને આ ખેતરનું ને બેતરનું કોમ હોય ને ચો ઈ આઈ જઈએ પાહા.
તો બસ મારે છોડીને તો ગધા મજૂરી કરાવો, એનો ના હોય તો અકર મોકલી દો.
તાને એ તો આવીશું ભાઈ નવરા પડી દિવાળી વખત.
ઓહો, ના ના ના, એ બને જ નહીં, એવું થાય જ નહીં.
તાને દિવાળી વખત આવીશું એ તો આ એકલું બે ત્રણ દા રહે વા.
લ્યો તો એ મોકલજો. મારે એમ કેવું, આ છોકરો બિચારો મારા કેટલી વાટ જોઈને કે મારે બિન બુન હમા આવે, બુન હમા આવે. વાહની સોરી તો ઠીક કે ભાઈ વાહ વાહની સોરી તો થોડી બત્તી છે ને,
એ તો મોકલાવાનું કીધું હા.
પોતાની પોતાની વાહની વાહની એમ કેવું મારું
એસટી આવે એટલે બસ સ્ટેન્ડ થી લઈ આવજો પાર્સલ.
હનું પાર્સલ
એ એને કીધું હોય તો મોકલાવશે.
તે કોઈ નહીં, મને મારા સોરી મોકલજો બે દાડા, એટલે સારું લાગે મારા છોકરાને, આ લોકો સોરીને સારું લાગે.
એ હા હેડો કપાની અદવા છે.
ચમ હાલો હાલો, મને ચિંટુ મોણાતું નહીં. આ સોરી કોક ગમે તે ગમે તે દબાણમાં લાગે, કોક ના કોક તો તકલીફ લાગે. નકર મારી સોરી હું ખાલી એમ કહું ને ટવકા પેલા દોડી આવે એવી છે બાપના ઘેર.
સાચી વાત છે. ફોને ઉપાડતા નહીં હરખી તા.
કોક તો સારું લાગશે નહીં, મને એવું લાગે કે હોજી જવું પડે કણ.
બાપા માના બુન રાખડી બાંધવા નહીં આવે
હવે ના જમે તો ના પાડી છે હવે.
તો અમે બાપા કહેતા નહીં, આ બધાને બંધશે, મને રાખડી નહીં બાંધવા આવું.
અરે બાપા, પણ હું ચેટલો ઠપકો આલ્યો કે બેટા તું આય, બાપ જીવસ હજુ તું આય તું, તો
પાર્સલમાં ચોકડી મંગાઈ રાખડી મારે જાતે બાંધવાની.
મારું કેવું ઓટો માર્યા છે બાજુ, ઓટો માર્યા તો સારું હતું એ બાજુ.
પાર્સલમાં કે રવા દે કેન્સલ કર, ઈ જઈને બંધાવો, હું નહીં જઈએ.
ના ના ના, ઈ કણ એ એ મોકલા દે, પણ આપણે ઓટો મારીએ એ કણ.
આ બુનની ખબર લઈએ નહીં પછી આ કહી દે કે આવજે રક્ષાબંધન.
હા હા, જા જા ઠેલી બિલ, હા જા ઠેલી બિલ લેતા જજે, જા જા ઠેલી બિલ લઈ લેજે, ખબર પડશે એકન જઈશું એટલે તો મોકલવી તો પડે કે બાર મહિના છે, બાપના ઘેર છોડી ના જાય તો કના ઘેર જાય? તાન લે. હા લે, પેલો સંઘોળો પર તો લઈ લીધો હતો.
લીધો લીધો અંદર.
લીધો એમાં ફર્યો
થોડો તો પેલા પૈસા કાકા છોકરાને આલી છે તે રવા દે.
એવું. હા હા હા, વાંધો નહીં.
બોલો
હા હા, દાયરો હો બીના બેટા,
બાપા, હા ભાઈ સારું કે?
બોન, હારું બોન.
અને ઓવા ઓવા તારી બુનને તો કોઈ દુઃખ નહીં પણ
તું તો બેટા ખાસી હું કહે છે,
બાપા ચેવી હતી ચેવી થઈ જજો જો,
ખાવા પીવાનું દુઃખ નહીં તો ખાસી હું કહે છે, તું તો લાબડા જેવી થઈ જાય.
ના ના ખાવાનું તો ના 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 ખાવાનું તો તાર બનાવી જેટલું બધું લાવ, કેળા ને સફરજન ને પણ બાકી જ નહીં ખવડાવવાનું તો.
લોકો મરચું જ ખાયા લાગે બાપા. તો હું નાહી દઈ કુ લે બોના સંગોરો
અસંગોળો
હા હા
અને મગફળી થોડી પડી જાય સો ગ્રામ જેવી.
ઓ
તે બાપા અચાનક કોઈ બીજે ગયા તા કે હોય જા એવું?
ઓય જાય આ બાપો કે
તે પણ મને ફોન ના કરે તા બનાવીને ફોન ના કરે તે હવે આ તો હું ના રોધી રાખે એટલે પાણી આલું.
છોકરી જોજે લાબડા જેવી થઈ જઈએ તાને શી ખાવા હાલે કે નહીં હાલતો.
નહીં હાલતા બાપા, લુકું મરચું જ ખાઈએ. ઉપર જે પાલ્યો લાગે કૂતરો.
ઓય ઓય આવો આવો આવો.
હા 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 હા, ઘણા દાડે ભાઈ તો આયા. હા,
પોપટજી આવો
લો બાપા,
હવે આ બધું મેલો, આ બધું મેલો, હવે ઘેરા ઘર પર સારું ના લાગે.
લો બાપા પાણી.
બાબા, પોપટજી
બસ
સારું ને
હો આવો
હા બ્યો.
પાણી પાણી આવી ગયું બેટા?
હવ હવ આ નહીં આલ્યું જ ખરી.
હા બ્યો. ભલે નવરા પડી ગયા.
હા લે બેટા,
ને બોલ.
એ ભગવાન રોમા પીર.
જો તબિયત તો સારી હે ને તમારી?
બસ હાલ આ ચેતન જતો છોકરો બે જણા તે થોડો લાખો લેતા આયા અને પેલું નેદમ મેંદમ મેદમ બેન ચાલે છે તે કીધું લાઈન
હમ હમ પણ આ ગહેરા ઘરપણમાં સારું ના લાગે આ બધું કરો હતી તો માર
તમે હવે શું કહું મૂક્યો
બાપા જમવાનું બનાવી દઉં?
ના બેટા, નહીં, ના ના
ચમ ખા ખાધા વગર થોડું જવાતું છે?
ના બોલ, અમે જતા
ના, પણ નહીં ખાવું
બહુ બેટા ખાવાનું બને. ના ના ના, ઘણા દાડે આયા છો ને ખાધા વગર નહીં જવાનું.
ના ના
બેટા.
બાબા પાયો
સોની એસટી પાછા તો બેસી જાય કે
તું બાદ થઈ જા ના કામ બોલ બોલ કર્યા કર.
એ તો પેલું એસટી જાતી હતી એટલે.
અલે હું કોઈ મહેમાન હાલ આયા કે હાલ હાલ બેન સોનો મનો.
ભાઈ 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 હું કહું તું આવ્યો છે તો ના હોય તો પેલી રાખડી અમે મારે પેલું પોસ્ટ કરવાની હતી કે તો તું લઈને જા કે ભાઈ.
પણ બોન તું બાંધવા નહીં આવી?
હા હું કહું બેટા, હું એ જ વાત કહું તો કે આ તમે આ અમરાઈ બાપો શિખર મરી ગયો કહું તમારે તો
હા ના મામા હા
હા બોન, સીધા ફોન કર્યો તાન
બાપા આવું ચમ બોલો બાપા?
આ દસ દસ વરસ થઈ ગયો, કોદા બાપના ઘેર પગે મેલ્યો હ કે બાપ જીવ હ કે મરા?
કે
અરે આ બાપા કોક હાજુ મોદું એ વખત તો તમે આવો ખબર કાઢવા.
પણ બાપા અમારે ઈવોને જો એક બાજુ ખેતરનું કામ હોય નોકરી જાય એટલે હવાર મારે સાત વાગ્યા ટિફિન કરવાનું હોય પેલા ઈવોન પછી કોણ રાંધીને ખવડાવે? હું તો આવતો એટલે બાપા.
પણ મારે સોરી બધાના ઘેર કોમ હોય, કોઈ નવરું ના હોય.
પણ તો ઈવોને તકલીફ પડે કે બાપા હવે આટલી મોટી અઢાર વર્ષની તમારે ઘેર થઈને બધું કર્યું, હવે ઈ મારી ફરજમાં ઈવોનું આવે કે?
નવરા હોય તો થોડું હાલ ના લઈ જાય, નવરા ના હોય ને બાપા એક તો ના ના.
પણ એમ નહીં કે જમાઈ કોમ તો બધાને આખી જિંદગી કોમ જ હોય.
હા
કોકના ઘેર બે હો તો સારું લાગે.
અરે ભાઈ એવું નહીં કપડો ભાઈ, એવું નહીં, આવવાની જ છે. આ રક્ષાબંધન કીધું આવે એટલે કીધું આવશે.
અરે આ વેવાઈ એવું નહીં, હું ફોન કર્યો તો જમાઈ
એક તો આ કપ્પાન બપ્પા એક તો તાના ઢેસને આઈ ગયા હોય ને નેદવાના ને બેદવાના હોય.
પણ બાબા પોપટ પોપટ જેવું કહેતા હતા કે પાર્સલ મોકલું રાખડીનું.
તો
એવું કીધું તું ત્યાંથી.
તને તો એવું જ કહું તાને.
જો
તને ભગવાન જેવું છે, બુદ્ધિ જેવું છે.
પણ બાપા રેવા દો કે બાપા એ તો પાર્સલ મોકલું, હું આવું, હું ફરક પડે ભઈલા?
પણ બુન તું બંધી તો સારું લાગે.
યાર ખુદ છે કે બધું તાને
હવે મારે એમ કેવું હોય એના કોઈ હો એક સોરી બુન્યો શી ફાલી એમ કે છે તું તો તારી આશા રાખીને બેહી રહ કે બાપા હમણાં મારી બુન આવશે, હમણાં મારી બુન આવશે, અને તું આવતી નહીં અને ડાપલા જેવું થઈને પછી આ ઓમથી ઓમ ઓમથી ઓમ ફરે.
હું છું.
બધાની બુનો આવે આજુબાજુ.
મને
મને આ હમણાં શકનભાઈ કહેતા હતા, ચુંતોભાઈ કહેતા હતા, પેલા હબરભા મને એ કહેતા હતા કે તારો સોરી તો કે હપુ છો તું તો મરી જતો કે ડોકાવે નહીં આવતી તું તો.
કે તો કે તાના
એવું નહીં બાપા, પણ થોડું દૂર પડે અને આવવાને તકલીફ પડે ખાવા.
અને ઈવાની સોરી આવી તો એ કેવું લાગે?
એ તમારી બધી વાત સાચી જ છે. સોરી હોય ને ખબર પડે. અમારા ગહેરો છે ને, પણ થોડો હૈરો છે, કશું સમજતો જ નહીં કશું વ્યવહાર તહેવારમાં.
એ તો તમારા જમાઈ બુન નહીં ને એટલે તમને લાગે. આ છોકરા પૂછી જો ચલી વીત હ
ના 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 ભાઈ, એવું નહીં. હું બાયરી ગણું, સોરી ગણું, હું સોરી જેવું જ રાખું, પૂછો.
બાબા ફોનમાં હરખો જવાબ એ નહીં આલતા.
ના બેટા, કોઈ તકલીફ હોય તો મને બાપના કહે તો ખબર પડે એનું. આ દારો જાય એમ હુકાતી જઈ
મને
કે બુન તકલીફ હોય તો
કાપડ જેવી થઈ
મને કોઈ તકલીફ નહીં બાપા, મને મારા હરાય સારું રાખે અને તમારા જમાઈ તો મને હાથમાં ને હાથમાં રાખે. મને કઈ ખાવું પીવું એ તો મને હોમેથી કે બાપડા કે જા તારું રાખડી બાંધવા જવું હોય તો, પણ હું નહીં આવતી.
તો ઘરમાં દોના નહીં તો
બધું જ છે બાપા.
ના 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 ભાઈ, એવું કશું નહીં.
હું નાખી જાઉં
અમારા છોકરો થાટ ખાઈ ગયો છે. હોભર, તારું આટલું આટલું રાખ્યા પછી આ સોરી તારા હું હારું ટાકશે, બોલ. પણ સુધર
રેવા દો કે બાપા,
તા કહે તો તાના નવરા ના ચોઈ આઈએ
સુધર લગા સુધર.
જમ્યા.
એ ભાઈ, આ બધો ઓનો ઠાઠાડો છે, બધું ઠઠાડો.
તાના
બાપા રેવા દો કે
અને તું તો કઈ બેટા મને કોઈ તકલીફ નહીં,
ના બહુ મોટા, મને બોલવા દે આજે. ઓમ હોમો હોમો બોલા ને આજ બોલવા દે મને, એટલે ખબર પડે ને ભાઈ નહીં. ના ના,
અને તું તો ઊંચી ઊંચી રાખી જમાઈ નહીં કે મારે જમાઈ તમારે
તો એ સારું કેવાય એટલું ઊંચું રાખે તે. જો વેવાઈ ના, હું તો કહું વેવાઈ ના તો સોઈ લઈ જ જા તમે તારા તારે.
લઈ જ જવી છે માર તો બસ રાખવી નહીં તમારી કન હવે તો.
ભાઈ, એ તો થાકશે એટલે આવશે. તું તાર હો બેટા જા.
બાપા. ના માન નહીં બાપા, હું એમ પડી
ના, હું એ તો જાતે
નહીં જવું ચોય નહીં
રહ્યું બરાબર.
હું જાતે રોધીને ખાય એવું બેટા.
હેડ બુન થેલી પર
ના
તું જ હાથે કરી બેટા તને માગી તને ઓવ તો ખબર પડે હમણાં તૈન દાડા તોરે ને તમને ખબર પડે હાલ હમણાં જો હમણાં તો હાલ નહીં તો ઓખો રે નીકળ
સુધરતો જ નહીં લગાડે આટલું કીધા પછી.
નહીં લઈ જવું ચોય તાના.
આઈ બાઈ તો કોઈ નહીં હાલે ગોમાળો જઈને.
લે તૈયાર થઈ જતું હેર છે
નહીં આવું બાપા, મને રેવા દો કે ભાઈ
ના, તું તાર બાયરી જા, એને ઓછું ચા ઉઘડી જા તું તાર
લેટ બુન હે ને તું ઠેલો પર
બસ
જા. તો હું જાતે રોધીને ખાય.
ઠેલો પર.
એને કકડો રોટલો ના આલું.
કોકનું લ્યા ફોન પર મોન તન તો થોડું રાખો, કોકનું મોન તન તો રાખો.
સાચી વાત છે.
આમાં કોણ છે જમાઈ ને જમાઈ ના હાહરા ની આ રીતે વાતો થઈ
એટલે તો ઉપાડે તો
ચપ બોલા મુઢો હમા મુઢો હમા
બસ.
અઠવાડિયા અઠવાડિયા પેલા દસ ફોન કરે તો એકે ઉપાય નતું.
મુઢો
એવું કોઈ કહેતી નહીં તાના વાગા છે ને એક તો આય તો કા ઢીલા થઈ જહી.
હોમો હોમી હોમી
બાપા.
હોમો
ના ના બરોબર છે. પેલા આલી ને તો તારા ના હોત.
કઈ કઈ થાચા પણ ગો બાપનું હોભળવું હોય તો પૂછા બાયરી ને.
તું તૈયાર થઈ જાય હવે
બસ તું જા, તું જા, જા બાયરી.
ઠેલો પર બુન.
ઈહુ ડોરા કાઢી હિના હોમું આમ.
નહીં કાઢતો બાપા, જવા દે જવા દે.
અને હાલ લેવા ના આવતા હવે.
તૈયાર થઈ જા, જા મારો.
ના બાપા, માર નહીં આવું, સમજો કે.
બાપા આમાં મોકલવાની જ નહીં.
તાના વાગે છે મેલ દે, પેલા જેડો મેલ દેજો, લાવજો જેડો મેલ દે ને.
તો તો છે મેલો.
ભાઈ તાન દે દે ભાઈ.
તું તૈયાર થા, જઈ જજે, તું તૈયાર થા.
જા વિચાર જા.
બસ ખબર પડશે જો હમણાં હાથે ઘણી ખાશો ને એટલે ખબર પડશે તમને.
હું કહું ખબર હે?
બે બેહો તમે બેહો.
બેહો બેજો, આમાં મોકલી દેશો હેડો આમાં તાના રક્ષાબંધને મોકલી દેશું. નહીં એવું કરી હેડો તાના. એ તો મારા પેલું કેવું કોમ હોય ને એટલે પોકી નહીં વળતા અમે એટલે.
ઓમ હું હા તમારે એકલો.
લઈ જાય હું પકડી હતો.
બાપા બધું ખેતરનું હાચવા નહીં.
અરે એ બારી હંગાત હંગાત કોમ નહીં કરાવતી.
તાના
બાપા રહેવા તો કે મારે નહીં આવું, હું રહ્યો હોય તો.
ખબર કાઢવાય નહીં આવતી.
હાર હેડો વેવાઈ એમાં આવશે હેડો બે ત્રણ દાડા રક્ષાબંધન.
પણ તારા બંને મને મોકલે તો હું આવું કે ભાઈ?
હા મોકલે મોકલી મોકલી છેડો. હા અમે આવી છેડો બે દાડા રહેવા.
અને નહીં મોકલે તો બાપા
એટલે તું મોકલી હોય ને તો અત્યારે મારે છોડી આવતી હોય કન. ઓવ
ભાઈ આ પબ્લિક જોઈ રહી છે, અમે આબરૂ ના હારી નાખ. આ પણ મારા છોકરાને આબરૂ તમારા છોરી અહીંયા જઈને રવા દે આવશે.
અરે ભાઈ એના કારણે આબરૂના કારણે તો હું કશું બોલતો નહીં.
બુધવારો જ નહીં કશો.
હજુ હજુ મગજ જેનું મગજ હોય તમે ફરી જાય ફટ દે.
સુધર તો તાર સુધર.
એ તો અમે કહો અમે આવીશું ત્રણ દાડા પછી બે દાડા રહેવા આવીશું. હો
આટલું ઘરમાં થાય તો બહાર જો કેવું વિચારે તારું હારું.
એ તો મારા છોરી હારી કહેવાય.
એ સંસ્કારી તમારા એટલે
નકર મારે હાલ હમણાં ઘેર લઈ જતો,
વાંધો નહીં હેડો અમે આવીશું. હો
તમે ત્યાં ચિંતા ના કરજો. આ વખત બે જણ ત્રણ દાડા રે ને એવો મોકલું. આ ચેપોદામ
માર તો વેવાય નથી લઈ જવાની, ખાલી ઠપકો હલવા જાય તો કે બાર મહિના તહેવારે મોકલો.
બરોબર મારા તમે કાલે ઠોકવા છે થોડો
વાગે છે એ એન્ડો ભાઈઓ તાના
બે હજાર ચૂપ તો.
બાપા એમનો વધારે બાપા
હવે આવજો તાન.
આ તો કોકના છોરી હોય ને તારે ખબર પડે. ઓવા
લાવજે એન્ડો
આ તમારી છોરી નહીં જવું જેવું લાગે.
મને
એટલું તો વિચારો લે, એટલું તો વિચારો, કોકની વેદના સમજો.
તારા બૂટ લઈ ગયો તો આવો કે મને માર છોડી હોય તો શું
આવે છે ને.
તો
ભાઈને રાખી ના બને, મારે છોડી જેવું રાખવું હું ને
ઓવા આ બેટા આવજે ને,
આવજો બાપા.
લે
કોણ આવજે.
હા ભાઈ, હા હું આય રક્ષાબંધનમાં.
હા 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 અમે આવીએ તો રિક્ષા કરીને હો.
ચિંતા ના કરતી.
આવજો રાખડી બાંધવા.
આ બને તો ચાર દાડા ની મોકલું.
હા વાંધો નહીં, જા ઠેલી આપે શંકરોની આલી
બાયરી હારી કેવાય એટલી મારે
આમાં આમાં તું કોમ સંકરો તો
જા લેતે બેટા.
ના રોય નહીં યાર.
આલ્યો ઠેલી તું કરવી
હા રોય નહીં એમાં
હજુ તો ખુહાવે છે.
એ તો એમ કોમ આવશે. હેડો
હા ભાઈ આવજો તાન.
રાખો ઠેલી.
મહેમાન આવજો હો.
હા
બોલી ચાલી માફ કરજો, કોઈ ભૂલ ચૂક હોય ને તો માફ કરજો.
હા બેટા આવજો મસૂરી. હા
હા આવજો બાપા.
ખાટલામાં ના બેહાય,
કોણ આવજે.
હા
સંસ્કાર આલ્યા હોય તો ખાટલામાં બેસી જાય.
હવે બે હા એમાં શું થઈ ગયું?
હા કશું વાંધો નહીં હેડો અમે આવીએ અમે ત્રણ દાડા પછી રિક્ષા લઈને. હો
આ નકરો છોડ દે, બધું સારું થઈ જશે.
એ હા
ઓવ
આવજો ભાઈ, આવજો બાપા.
હા બુન આવજે.
એ તો હારા હી નકલ લઈને જોય
મોચામ બેહીએ તમે કોઈ ગારો બારો લાફો મારતો નહીં માર્યો ને તો પછી
ના ના એ તો કીધું.
થોડું સુધરો.
હા
અને આવજો પા આવા ત્રણ ચાર દાર રહો એવા.
તમે આવજો. હા એમ ના કેતા કે કપાની આદુ.
ના એવું જ કર્યું. ના ના નહીં કહું નહીં કહું.
સારું બેટા આવજે તન.
હા બાપા.
હાલો હા
કોણ આવજો.
હા ભાઈ,
આવજો તાર પોપટજી.
હા જો, અને બોલી ચાલી માફ કરજો બાબા, શું કીધું?
હા, મારી બોલી ચાલી
હા
હું કહી દઉં, હું
હા,
માફ કરજો.
કહી દઉં, હું
હા હા.
અને આ મિત્રો કહેતા જો પા આયા હોતે.
કહી દઉં, હું કહી દઉં. ખતો કોઈ ખબર પડતી નહીં, બાપાને ખબર નહીં પડતી, કોઈને ખબર પડતી નહીં. શું કરવાના બાપા, ઠપકારા આવે તો ફટકારા આવા જમાઈને તો.
ના ટપકાય, હોના જે જમે.
હા, હોના જેવો જમાય.
તાના.
ભાજી નાખો બાપા ટોટિયા.
જય માતાજી મિત્રો, તમે જોયું અમારા વિડીયોમાં એક રક્ષાબંધન ઉપર અમે વિડીયો બનાવ્યો છે અને હકીકતમાં ઘણા આવા લોકો હોય છે તે એ લોકોની બહેનોને કે દીકરીઓને જવા નથી દેતા. આવી સાસરીમાં ઘણી એવી દીકરીઓ બિચારી હોય છે જેને પિયરમાં જવા નથી દેતા કે રક્ષાબંધનમાં રાખડી બાંધવા, તે એ વસ્તુ ના થવી જોઈએ. આ તહેવાર એક એટલો મોટો ભાઈ બહેનનો તહેવાર છે કે હું તો કહું સામેથી કેવું પડે કે ભાઈ તું રાખડી બાંધવા જા, રાખડી બાંધવા આય. આ બધું ધ્યાન રાખો, કોઈના તહેવારમાં આવું ના કરાય,
અને બીજી વાત કે આ વિડીયો એક મનોરંજન માટે બનાવે છે, તો કોઈ મન ઉપર લેવું નહીં.
લેવું નહીં. હા, બસ તમારે શીખ માટે જ બનાવે છે, ઘણા આવા હોય છે એટલા માટે.
અને બસ,
તો હેપી રક્ષાબંધન બધાને, ભાઈ બેન બધાને હેપી રક્ષાબંધન, ખૂબ ખુશ રહો.
હેપી રક્ષાબંધન.
જય માતાજી.
જય માતા જય માતાજી.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.